આજે તો મિત્રો સુપરને ભરી લીધી ગાડી 20 20 0 ની કહાની કંઈક એવી છે. રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક તમારું બધાને નવા બ્લોગની અંદર. અને મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કર્યો તો તાળિયા ખાતા ખાતા આજે તો હું ભાઈ. અને મિત્રો, હાલો ભાઈ ખચકાવી દીધી પછી ગામમાં ગાડી લઈને. હાલો મિત્રો, જવું છે ગામ તરફ. અને હાલો ભાઈ, મળું તમને પછી. અને મિત્રો, થોડીક વાર આરામ કરીને ઉઠી ગયા અને આપણે જવું છે અત્યારે સુફર વાવવા અને બુલેટ કાઢી લીધું હો ભાઈ. હાલો, મળું તમને આગળ. અને મિત્રો, થોડીક વારમાં આપણી ગાડીમાં અંદર પણ ભરી લીધી સુફરની બાસકી અને હાલો ખચકાવી દઈએ વાડી કોર. અને મિત્રો, વાડીએ એવાન થતાં સુફર વાવવાનું ચાલુ પણ કરી દીધું હતું. અને મિત્રો, આવી રીતના કંઈક વવાય છે, કોમેન્ટ કરી નાખજો કેવી રીતના વવાય. અને પછી મિત્રો, થોડીક વારની અંદર આવી ગયા બાબાની વાડીએ. અને બાબાનો છોકરો આપતો હતો ને કાકાનો છોકરો ટ્રેક્ટર, એ મને દઈ દે અને કે મને બ્લોગમાં લેજે. અને આજનો મિની બ્લોગ અહીં પૂરો કરીએ. બાય બાય, મળશું નેક્સ્ટ મિની બ્લોગની અંદર.